નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને લોકસભાની જે ચૂંટણી હતી, ઘણે ચડાવ ઉતાર જોવા મળ્યા અને ત્યારબાદ પરિણામોની રાહ જોવાઈ, પરિણામો પણ આવી ગયા અને આખરે હવે જે લોકસભાનું 18મી લોકસભાનું જે પ્રથમ સત્ર છે એની શરૂઆત પણ થઈ ગઈ છે. અને આમ તો 18મી લોકસભા પ્રથમ સત્ર પ્રથમ દિવસ 3 જુલાઈ સુધી આ જે સત્ર ચાલવાનું છે. 10 દિવસમાં કુલ 8 બેઠકો થવાની છે. 24 અને જે 25 જૂન છે નવા સાંસદોની શપથવિધિ પ્રોટેમ સ્પીકર દ્વારા થશે. 26મી જૂને લોકસભાના જે ચૂંટણી છે એના જે છે એનું વાત થશે. 27 જૂને ક્યાંક જે રાષ્ટ્રપતિ છે સંયુક્ત સત્રને સંબોધવાના છે. એટલે પીએમ મોદી પહેલા જ દિવસે સંસદ પરિસર છે એમાં જે સંબોધન કર્યું સાંસદોને અને સંસદ ભવનમાં નિયુક્ત જે સાંસદો છે એનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો. ધર્મેન્દ્ર પ્રધાન જ્યારે ઉપસ્થિત થયા શપથ માટે ત્યારે સંસદમાં નીટ નીટના ક્યાંક નારા લાગ્યા અને સાથે જ પ્રોટેમ સ્પીકરને લઈને સરકારને વિપક્ષ અત્યારથી જ આમને સામને જોવા મળી રહ્યું છે. અને જે વિપક્ષ છે એ કહી રહ્યું છે કે સંસદની પરંપરાઓનું ક્યાંક ઉલ્લંઘન થઈ રહ્યું છે, કોંગ્રેસ કહી રહ્યું છે. અને કોંગ્રેસે કહ્યું છે કે 8 વખતના સાંસદ સુરેશના પ્રોટેમ સ્પીકરના પદના જે દાવો હતો એની ક્યાંક અવગણના કરવામાં આવી છે. અને એનો જવાબ કિરણ રિજિજુએ આપ્યો છે, કહ્યું છે કે કોંગ્રેસના જે આરોપો છે એ ગેરમાર્ગે દોરનારા છે. પણ એનીવે ક્યાંક વિપક્ષી નેતાઓએ બંધારણની નકલ સાથે ક્યાંક વિરોધ કર્યો અને જે રાહુલજીએ કહ્યું તે પ્રમાણે કે મોદી શાહનો બંધારણ પર હુમલો સ્વીકાર્ય નથી, ત્યારે સામે ભારતીય જનતા પાર્ટી કહ્યું છે કે બંધારણનું પુસ્તક સાથે રાખવું એ કોંગ્રેસનો એક ખેલ છે માત્ર. અને સવાલ એ છે કે આજ બધા જો પ્રથમ દિવસથી જ આ બધું જ જાણવા મળતું હોય, જોવા મળતું હોય, તો શું લાગે છે કે પ્રથમ સત્રમાં જે લોકસભાનું નવું સત્ર છે એમાં ધડાધડ નવા કામો પાસ થશે કે કેમ, અને શું મજબૂત વિપક્ષ સાથેનું આ સત્ર આક્રમક બનશે કે કેમ? આ મુદ્દે ચર્ચા કરવી છે 18મી લોકસભાના પ્રથમ સત્રની. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા અશ્વિન બેન્કર મારી સાથે છે. અશ્વિનજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
જી, સાથે જ છે કોંગ્રેસના પ્રવક્તા હિરેન બેન્કર છે. હિરેનજી, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
અને વરિષ્ઠ રાજકીય વિશ્લેષક, ઘણા બધા રાજકારણના ચઢાવ ઉતાર એમણે જોયેલા છે, એવા વરિષ્ઠ વિશ્લેષક યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી યોગેશભાઈ, શરૂઆત આપનાથી કરીશ, કારણ કે ઘણી બધી ચૂંટણીઓ આપે જોઈ, પરિણામ જોયા, નવી સંસદ અને નવા સંસદની પ્રથમ સત્ર પણ જોયું, એમ કરતા કરતા 18મી લોકસભાનું આ સત્ર આવ્યું છે, ત્યારે શું લાગે છે કે આ સત્ર ક્યાંક આક્રમક રહેશે, વિપક્ષો તરફથી તોફાની બનશે, આવી જે ચર્ચાઓ ચાલે છે, શું કહે છે આપનો અનુભવ લોકસભાના પ્રથમ સત્રને લઈને?
દિલીપભાઈ, લોકસભાનું 18મી લોકસભાનું આ સત્ર આજે જ્યારે એનો પ્રથમ દિવસ હતો ત્યારે માન્ય રાષ્ટ્રપતિજીએ પ્રોટેમ સ્પીકરની શપથવિધિ કરાવીને ત્યાર પછી એક એક લોકસભાના સભ્યોની શપથવિધિ કરવાનો કાર્યક્રમ એ બહુ એક પ્રોટોકોલ છે, એક પ્રણાલિકા છે. પરંતુ પ્રોટોકોલ સ્પીકર એ એવા વ્યક્તિને પસંદ કરવામાં આવે છે કે જેમણે વધારે સમય લોકસભામાં કાઢ્યો હોય. એટલે અત્યારે જે પ્રોટેમ સ્પીકર થયા એ 8 વાર લોકસભામાં ચૂંટાયેલા છે, એમાં બેઠેલા છે, લોકસભા શું છે એમને ખબર છે. અને એ માત્ર નવા સ્પીકરની ચૂંટણી થાય ત્યાં સુધીનો જ શપથવિધિનો કાર્યક્રમ સંભાળે, આવી એક પ્રણાલિકા છે. હવે એનો પણ જો વિપક્ષ વિરોધ કરતી હોય તો મને લાગે છે કે વિપક્ષે અત્યારથી એ ભાઈ નિશાની આપી દીધી કે આ વખતની લોકસભાની બેઠક ભલે 10મી જુલાઈ સુધીની હોય પણ એને સરખી રીતે ના ચાલવા દેવી. પ્રોટેમ સ્પીકર એક્સ કે વાય હોય એ તમને શપથ લેવડાવે છે, એનાથી વધારે એની પાસે કોઈ સત્તા નથી, ત્યારે તમે એનો વિરોધ શા માટે કરો છો? એટલે આ એક વિપક્ષે અત્યારથી ઘંટડી વગાડી દીધી કે લોકસભાની આ વખતની બેઠક સરખી રીતે નહીં ચાલે, આગળની બેઠકોમાં પછીની વાત છે. આ અગાઉ પણ આપણે જોયું છે કે લોકસભામાં કોઈ નાના એવા મુદ્દાસર અવાજો કરીને, વેલમાં ધસી જઈને, ખોટી રીતે મુદ્દાઓ ઉઠાવીને સભાનું કામકાજ, ગૃહનું કામકાજ ખોરવી નાખવું એ વિપક્ષે કર્યું છે ને અગાઉ જ્યારે ભારતીય જનતા પાર્ટી સત્તા વિપક્ષમાં હતી ત્યારે એમણે પણ કરેલું છે. એટલે ખબર નથી કે આપણે આ કઈ લોકશાહી માં લોકસભાની બેઠકો બોલાવીએ છીએ. ત્યાં જે કઈ પ્રજાના કાયદાઓ છે, પ્રજાને લગતા વિચારો છે એ રજૂ કરી અને એના માટેના નિર્ણયો લેવાના હોય છે. એને બદલે માત્ર રાજકારણ ખેલવું. હવે આજે જ્યારે કોંગ્રેસ પક્ષ તરફથી બંધારણની એક નકલ બતાવીને એમ કહેવામાં આવ્યું કે મોદી સાહેબ બંધારણ પ્રમાણે નહીં ચાલે, ત્યારે આજની તારીખ દિલીપભાઈ તમને યાદ દેવડાવું, 25 જૂન. આજે 50 વર્ષ થયા 25 જૂનના, ત્યારે બંધારણનું એકદમ ખૂન કરી નાખ્યું અને ઇમરજન્સી નાખી એ કોંગ્રેસ જ હતી. અને એ કોંગ્રેસ પોતે કેમ ભૂલી જાય છે કે એ વખતે એમને બંધારણનું સમૂળગો નાશ કરી નાખ્યો હતો. કદાચ મોદી સાહેબ એક બે સુધારા કરશે, અત્યાર સુધીમાં તો ઘણા બધા બંધારણમાં સુધારા થઈ ગયા અને એ બાબતને બાજુમાં મૂકીએ, પણ બંધારણ હાથમાં લઈને આવા દેખાવો કરવા અને ત્યારે એ બંધારણ હાથમાં રાખીને અરીસામાં મોઢું જુએ કે ભાઈ 25 જૂન 50 વર્ષ પહેલા આપણે શું કર્યું હતું.
ત્યારે આ બંધારણ માટેની વાત કરવી એ યોગ્ય નથી. બંધારણનો ક્યાંય ભંગ.
બિલકુલ, પણ યોગેશભાઈ, જયારે વિપક્ષને એમ લાગતું હોય કે બંધારણ ખતરામાં છે, ચૂંટણી દરમિયાન પણ વિપક્ષે જોરશોરથી આ વાતો કરી હતી, તો બંધારણ બતાવીને એટલું જ કહેવા માંગે છે કે ભાઈ બંધારણનું ધ્યાન રાખજો, બંધારણ પ્રમાણે ચાલજો. તો આ વાત કદાચ કહી શકાય ને કે એક રાજકીય દ્રષ્ટિએ અથવા રાજનીતિની દ્રષ્ટિએ બરાબર છે કે જે તે સરકાર હોય એને કહી શકે કે ભાઈ બંધારણની મર્યાદામાં તમે રહેજો.
હા, પણ એ હજુ તો રાષ્ટ્રપતિના પ્રવચન ઉપરની ચર્ચાઓ થાય ત્યારે તમારા મુદ્દાઓ રજૂ કરજો અને તમે સૌમ્ય રીતે, શાલીનતાથી એ મુદ્દાઓ રજૂ કરો. અને પણ આ જે રીતે ચાલુ બેઠકે, ગૃહની બેઠકમાં આવા દેખાવો કરવા, ફરફરિયાઓ ફેંકવા અથવા બીજું કરવું એ યોગ્ય નથી, એ વાત તો એકદમ સાચી છે. એટલે હવે આવતી બેઠક કેવી ચાલશે એના એંધાણ આજે પ્રથમ દિવસે જ મળી ગયા છે.
ચલો, બિલકુલ. હિરેનભાઈ, તમે એંધાણ આપી દીધા છે. જે પ્રમાણે વાત થઈ ગઈ કે પ્રોટેમ સ્પીકરની જે નિયુક્તિ કરવામાં આવી છે અનુભવના આધારે કરવામાં આવતી હોય છે, વધુમાં વધુ સાંસદ તરીકે ચૂંટાયેલા હોય, અનુભવ એ રીતે થતી હોય છે. અને બીજું કે પરમનન્ટ સ્પીકર ચૂંટાય ત્યાં સુધી જ આવ હોય છે, તો પછી તમે આ વિરોધ શા માટે કરો છો? અને બીજું, તમે બંધારણ બતાવીને શું સાબિત કરવા માંગો છો હિરેનભાઈ?
આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના લોકોને અને જે લોકો સાંભળી રહ્યા છે લોકોને હું કહેવા માંગુ છું કે જે પ્રકારે બંધારણમાં અને સમગ્ર દેશમાં એક પ્રણાલી ચાલતી આવી છે કે પ્રોટેમ સ્પીકર હોય જે સૌથી વરિષ્ઠ જે વ્યક્તિ હોય એને બનાવવામાં આવે.
હમ
પ્રથમ પગથિયું એટલે 18મી લોકસભાના પહેલા જ એમની કામગીરી, એક્શન, ફર્સ્ટ એક્શન, ત્યાંથી જ આ પરંપરાનું, સંવિધાનનું ઉલ્લંઘન ચાલુ થયું. એ દેખાડે છે કે સંવિધાનને તહેસ નહેસ કરવાનું કામકાજ ભાજપ કરી રહી છે.
હમ હમ
માતૃહરી મહતાબજી 7 વખત ચૂંટાયા છે, કે સુરેશજી 8 વખત ચૂંટાયા છે. આમાં એટલું બધું કઈ તમને નથી કરવાનું, તેમ છતાં પણ શું એમને તકલીફ છે? દલિત, શોષિત, પીડિત કંઈક તકલીફ હોય એવું લાગે છે કે શું છે એ ખબર નહીં, પણ એમને ન કરવામાં આવ્યા.
નહીં હિરેનભાઈ, હું આપને એક સુધારો એક સુધારો કરું હિરેનભાઈ, જે તમે નહીં, તમે તમારી જ વાતને હું સુધારો કરું છું કે આપે કહ્યું ને કે મહતાબની જે પસંદગી કરવામાં આવી છે કે એટલા માટે કે તેઓ નીચલા ગૃહના સભ્ય તરીકે લાંબો જે કાર્યકાળ ધરાવે છે.
હવે વાત, હવે નહીં, વાત પૂરી કરો, વાત પૂરી કરો.
જ્યારે તમે જે કે સુરેશની વાત કરો છો, 8 વખત સાંસદ રહ્યા છે, એમની પ્રોટેમ સ્પીકર તરીકે પસંદગી થવી જોઈએ, તમે એ વાત કરી રહ્યા છો. પણ કે સુરેશની વાત કરીએ તો 8 વખત સાંસદ ખરા, પણ 1998 અને 2004માં લોકસભાના સભ્ય નહોતા, એમનો નિરંતર કાર્યકાળ રહ્યો નથી સાહેબ, એટલે એમને નથી બનાવ્યા.
સાહેબ, આ કહેવાની વાત પણ ખરેખર 8 વખત એ ચૂંટાયેલા છે એટલા માટે એમને વરિષ્ઠના એમની જે અનુભવની વાત કરતા હોય ને અનુભવના નાતે મૂકતા હો તો 8 વખતનો સભ્ય તમારા સંસદમાં હોય તો તમારે એને મૂકવો જોઈએ, એનાથી બીજું કોઈ વસ્તુ વધારે નથી.
પણ મેં કહ્યું ને કે 1998 અને 2004માં નહોતા સાહેબ, એ લોકસભાના સભ્ય જ નહોતા હિરેનભાઈ.
એટલે પહેલા ને બીજી હું તમને આગળ વાત કરું છું, હજુ આગળ વાત. એટલે 8 વખત નથી, એનો મતલબ એવો છે કે 8 વખત નથી.
નહીં, નિરંતર કાર્યકાળ નથી રહ્યો.
એ આઠમી વખત જે ચૂંટીને આવેલા હોય ને નિરંતર કાર્યકાળ કે તમે નિરંતર કાર્યકાળ ગણો કે સઘન કાર્યકાળ ગણો, સૌથી વરિષ્ઠ અત્યારે હાલમાં કહી શકાય, જેમને ગૃહનો સૌથી વધુ અનુભવ છે, એ પ્રકારની જયારે કામગીરી ગણતા હોઈએ ત્યારે 8 વખત ચૂંટાયા છે. તમારે માત્ર ને માત્ર એક જ વ્યક્તિને તમે નક્કી કરતા પહેલા ફર્સ્ટ એક્શનથી તમે ખોટા સાબિત કરી રહ્યા છો. હું તમને હજુ પણ ફરી એકવાર કહું છું કે કોંગ્રેસ પક્ષ હંમેશા સંવિધાન કે રક્ષક, સંવિધાનના રક્ષક તરીકે કામ કરતી હોય છે. ત્યારે પણ પરંપરાને તોડવાની વાત આવે ત્યારે એ સ્પષ્ટપણે બોલશે. અને બીજી વાત, આજે તમને હું સરસ, આજે ઘણા બધા ઇન્સિડન્ટ આજે બન્યા છે, હું લાઈવ જોતો ત્યારે પણ જોવા મળ્યા. 26 ડિસેમ્બર 1911 જનગણમન જે અધિનાયક જે આપણું ગાન છે, રાષ્ટ્રગાન છે, એ કલકત્તાના અધિવેશનમાં, રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસમાં ગયું હતું. એના પછી દેશે સ્વીકાર્યું. ત્યારથી કોંગ્રેસ પક્ષ એને માન સન્માન આપતું રહ્યું છે. જે ચાલુ થયું એ થયા, છેલ્લી હરોળમાં હતા ત્યાં જ ઉભા રહ્યા અને આખું રાષ્ટ્રગાન ત્યાં પૂરું થાય ત્યાં સુધી એને સન્માનભેર ત્યાં ઉભા રહીને પત્યા પછી ત્યાંથી નીકળ્યા. એટલે સંવિધાન હોય, રાષ્ટ્રગાન હોય, એ સર્વોચ્ચ છે.
તો એમાં કઈ નવાઈ નથી કરતા ને હિરેનજી, રાહુલજીએ કઈ નવાઈ નથી કરી એમાં.
એટલે હું એટલે આ વાત નહીં, નવાઈની વાત નથી કરતો, નવાઈની વાત જ ના આવે ભાઈ.
ના ના, એ કરવું જ પડે કોઈ પણ વ્યક્તિ હોય.
નહીં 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 દિલીપભાઈ, નવાઈની વાત જ ના આવે. વાત એ છે કે ભૂતકાળમાં આપણે ઘણા બધા ઇન્સિડન્ટ, ભૂતકાળમાં ઘણા બધા ઇન્સિડન્ટ જોયા કે રાષ્ટ્રગાન ચાલતું હોય ને આપણે ચાલી ગયા હોય, ખબર જ ના કે રાષ્ટ્રગાન ચાલતું હોય.
હા, એટલે હું એ જ કહું છું.
રાષ્ટ્રગાન જેવા વસ્તુને અમે વર્ષોથી 1911 થી આ વસ્તુને અમારા ડીએનએમાં લમણી લીધું છે. અને જયારે સંવિધાનની વાત આવતી હોય ત્યારે આજે નહીં નહીં હું તમને આજે કોંગ્રેસે સંવિધાન કે રક્ષક ગણીને તમામે તમામ એમપીને આજે સંવિધાનની બુક સાથે આજે એ ગૃહમાં ગયા છે અને સંવિધાનને આગળ ધરીને અમે એ સ્પષ્ટ કહી રહ્યા છે કે કોઈ પણ ચમરબંધી હોય ને એમ કહેતો હોય કે હવે એક અકેલા સભ્ય પાડીને હું જ દેશ ચલાવીશ, એ નહીં થઈ શકે.
તો હિરેનભાઈ, તમારે આ કહેવું પડે છે એ જ ખોટી વાત છે.
આજે બીજી એક સરસ ઘટના તમે જોવા મળી છે કે તમે એમ કહેતા હતા કે ખેડૂતોને ટ્રેક્ટરની અંદર નહીં આવવા દેવામાં આવે, ખિલ્લા ઠોકી દેવાની વાત થઈને આ બધું ઘણું બધું. આજે અજય રામ રાજા એક ટ્રેક્ટર લઈને એક ખેડૂત પ્રતિનિધિ તરીકે આજે ત્યાં આવ્યા છે. બીજી એક સરસ વાત જે થઈ કે પ્રથમ હરોળમાં રાહુલજી, અખિલેશજી, અવધેશજી જે અયોધ્યામાંથી જીતીને આવે છે, જનરલ સીટ પરથી દલિત વ્યક્તિ છે અને ફ્રન્ટ સીટ પર બેસાડ્યા અને એમને આ પ્રતિનિધિ બતાવ્યું કે કોંગ્રેસ પાર્ટી કે વિપક્ષ જે છે એ સર્વધર્મ સમભાવ, તમામ જાતિ ભેદ વસ્તુને રાખીને આગળ રાખીને એ લોકોને, માફ કરશો, સંવિધાનને આગળ રાખીને કામ કરી રહ્યું છે. એટલે આવા ઘણા બધા ઇન્સિડન્ટ આજે જોવા મળ્યા. પણ આ અત્યારે જે પ્રકારે ગુજરાત અને સમગ્ર દેશમાં સંવિધાનને ખતમ કરવાની, સંવિધાનિક સંસ્થાઓને ખતમ કરવાની કામગીરી છેલ્લા 10 વર્ષમાં થઈ છે, ત્યારે આજે સંવિધાન બચાવો, સંવિધાન રક્ષક તરીકે આજે કોંગ્રેસના અને સમગ્ર ઇન્ડિયા ગઠબંધનના એમપીએ શપથ લેવા જઈ રહ્યા છે. તમામે તમામ એમપી આજે જયારે પણ ગૃહમાં શપથ લેશે, સંવિધાનની બુક સાથે રાખશે. That is symbolic છે, પણ અમારા હૃદયમાં, અમારા દિલમાં અને અમારા લોહીમાં, અમારા ડીએનએમાં સંવિધાન એ વસેલું છે.
બિલકુલ અશ્વિન, આપે સાંભળ્યું સંવિધાનની રક્ષા માટે કોંગ્રેસે જે વાત કરીને સંવિધાન જે ખતરામાં છે ને એમણે ચોખવટ કરી, છેલ્લા 10 વર્ષથી સંવિધાન ખતરામાં છે અને સંવિધાનનું પાલન થતું નથી. બંધારણની કોપી લઈને જે વિપક્ષો પહોંચ્યા હતા અને આપને ખબર હશે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે શપથ લઈ રહ્યા હતા ત્યારે રાહુલજીએ પણ એમને આ સંવિધાન બતાવ્યું હતું અને એ દ્રશ્યો પણ આપણે અત્યારે ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે. અને કોંગ્રેસે એક્સ પર લખ્યું કે જનનાયકે મોદીને બતાવ્યું બંધારણ, બંધારણનો ભંગ કરી રહી છે આ સરકાર છેલ્લા 10 વર્ષમાં. ચૂંટણીમાં પણ આ મુહિમ વિપક્ષે ખાસ કરીને કોંગ્રેસે ચલાવી, એનું પરિણામ પણ કોંગ્રેસને મળ્યું છે. એટલે આવનારા દિવસોમાં તમારે સચેત રહેવું પડશે, સાવચેત રહેવું પડશે, કારણ કે આ 10 વર્ષની બહુમતીવાળી સરકાર તમારી નથી. અશ્વિનજી,
દિલીપભાઈ, બહુ પ્રથમ વાત કરીએ તો આજે પ્રોટેમ સ્પીકર સંવિધાનની જે જોગવાઈઓ છે તે પ્રમાણે થયા છે. આપે ખૂબ સાચી અને સારી સ્પષ્ટતા કરી. 8 વખતના સંસદ સભ્ય સંસદમાં ઘણા બધા છે, પરંતુ કન્ટિન્યુઅસ 8 વખત એ આ સંસદ સભ્ય નહોતા, એટલા માટે અત્યારે માતાજીનો જે નિર્ણય થયો છે એ બંધારણીય છે. એને કોંગ્રેસ બંધારણના જૂઠા પ્રચારના કારણે મત મળી ગયા છે, એટલે બંધારણને તોડવાની વાત કરી અને લૂલો બચાવ કરે તો એ વાત
તમે જૂઠા મત કેવી રીતે કહી શકો અશ્વિનભાઈ? જૂઠા મત કેવી રીતે કહી શકો? જનતાએ આપ્યા છે ને એમને મત.
જૂઠા મત એ રીતે કે 1984,
એટલે તો ઈવીએમ માંથી નીકળ્યા એની વાત કરતા હશે.
હું એ જ કહું છું, સાંભળો ને, હું ભાજપમાં જોડાયો ને દિલીપભાઈ, ત્યારથી આ લોકો જૂઠાણું ચલાવે છે કે ભાજપ આવશે તો અનામત દૂર કરી દેશે.
જી જી,
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ઘોર વિરોધ કરવા વાળી આ કોંગ્રેસ
તમારા સાંસદોએ કહ્યું હતું અશ્વિનભાઈ, તમારા સાંસદોએ કહ્યું હતું આ વસ્તુ ચૂંટણી દરમિયાન, પ્રચાર દરમિયાન?
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંસાધન બંધારણમાં સંશોધન કરી અમારે સમાન નાગરિક અધિકાર કાયદો લાવવાનો છે, અમારે અનેક વિધ, પણ એવું નહોતું કહ્યું કે અમે અનામત કાઢીશું. અમારા સાંસદ જો આવું બોલ્યા હોય તો હું અત્યારે રાજીનામું આપી દઉં. સવાલ આ છે, સવાલ આ છે,
બોલો હિરેન, એક મિનિટ, હિરેનભાઈ એમના બોલ્યા હતા. હિરેનભાઈ આપને યાદ હોય તો. જી હિરેનભાઈ,
સવાલ આ છે દિલીપભાઈ, જો મુદ્દો આ છે, મુદ્દો
દિલીપભાઈ,
એમના નેતા
અનામત
એક મિનિટ
બોલ્યા હતા, સાંસદ એ વખતે નેતા.
ત્યારે બચશે, એટલે અનામત તમને ત્યારે મળશે ત્યારે નહીં, હું જ કહી રહ્યો છું કે અનામત તમને અનામતનો લાભ, અનામતના બેનિફિટ, અનામતના મેરિટ, અનામતની તમામ વસ્તુઓ તમને ત્યારે મળશે જ્યારે એ પ્રકારનો અમલ થાય.
હિરેનભાઈ જી, હિરેન
8 લાખની ભરતી થઈ નથી તો એ ભરતી જ ન થાય તો તમને અનામત ક્યાંથી મળશે?
નહીં હિરેનભાઈ, આપણે મુદ્દો આ છે કે ભાજપ આટલા વર્ષની સરકારમાં જે અનામત
તમે નહીં, એટલે વસ્તુ એ છે કે સરકાર ખાનગીકરણ કરી નાખ્યું છે.
કાઢી, મુદ્દો આ છે. તમે આને
સરકારી સંસ્થાઓ
હિરેનભાઈ,
દિલીપભાઈ એક પોઈન્ટની
બંધ કરી છે.
હા હા, એક મિનિટ યોગેશભાઈ, મિનિટ અશ્વિન, યોગેશ, Bharatiya Janata પાર્ટીના નેતાએ કહેલું કે જો બહુમતી 400 ને પાર જાય તો બંધારણમાં બદલાવ લાવીશું.
વાત કરું. દિલીપભાઈ, પોઈન્ટની વાત છે. મારે એટલો છે. એક જ, 1 minute, 1 minute, only 1 minute. યસ, બંધારણની અંદર સંશોધન કરીશું અને બંધારણમાં, સાંભળો સાંભળો પ્લીઝ,
યોગેશભાઈ, એક મિનિટ અશ્વિનભાઈ, યોગેશભાઈની ટિપ્પણી સાંભળી લઈએ. યોગેશભાઈ,
એ બંધારણમાં અત્યાર સુધી તો ઘણા બધા સુધારાઓ થયા છે અને જ્યાં જરૂર લાગી એવા સુધારાઓ કરવાની જે તે સરકારને અને 2/3 મેજોરિટી લાવીને કરવાની સત્તા છે.
હા,
પરંતુ ભારતીય જનતા પાર્ટીનો આશય એવો હતો, એમણે જાહેર કર્યું કે નહીં એ મને ખબર નથી, પણ 400 પારની જે વાત હતી એ એટલા માટે હતી કે 2/3 મેજોરિટી મળે તો સમાન નાગરિક કાયદો લાવવો, અને એવા કેટલાક કાયદાઓ હતા કે જેમાં ભારતના નાગરિકોને નુકસાન થાય એવા પ્રકારના જે નિયમો છે એને દૂર કરવા. આમાં બંધારણમાં આખો ફેરફાર કરવો એવું ક્યારે વાત થઈ નથી.
ઓકે અશ્વિનભાઈ, ઓકે ઓકે યોગેશભાઈ આવો.
દિલીપભાઈ, દિલીપભાઈ, દિલીપભાઈ,
અશ્વિનભાઈની વાત, હિરેનભાઈ,
ત્યાંથી શરૂ કરું, ત્યાંથી શરૂ કરું.
દિલીપભાઈ, તમને હું અમે જે આ એકદમ
એક જ મિનિટ, એક મિનિટ. હવે
એક મિનિટ હિરેનભાઈ, હિરેનભાઈ એક મિનિટ, હું આવું આપની પાસે.
ક્રોનોલોજીકલી
હવે આ કોંગ્રેસ, મેં કહ્યું એમ હું ભાજપમાં જોડાયો ત્યારથી એમ કહે છે કે ભાજપ આવશે તો અનામત દૂર કરશે, એવા અનેક પ્રવચનો બતાવી શકું છું.
હિરેનભાઈ,
આજે 40 વર્ષનું મારું રાજકારણ છે, અનામત દૂર કરવાની તો વાત ક્યાંય ગઈ? 25 વર્ષથી ભાજપ છે સરકારમાં અહીંયા અને હવે કેન્દ્રમાં, ઉપરથી અનામત વધતી ગઈ, બક્ષી પંચમાં પણ અનામત વધી અને જનરલમાં પણ વધી. હવે વાત આ છે કે અનામત દૂર કરવાનું જે દલિતોને ભરમાવાનું કામ, દલિતોને ભડકાવવાનું કામ, એના કારણે એમણે મત લીધા અને અત્યારે પણ બતાવે છે કે એમને મતનું રાજકારણ દેખાય છે. આજે યોગેશભાઈ કહ્યું કે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મને પૂરું કરવા પડે.
અચ્છા, પ્રોટેમ સ્પીકરની વાત. હા
એ મને એક જ મિનિટમાં પૂરું કરીશ.
હા, પ્લીઝ ઝડપથી.
દિલ્હી જે યોગેશભાઈએ કહ્યું કે આ દેશમાં 75ની કટોકટી આપણે જોઈ છે, બંધારણ સત્યાનાશ ત્યાં થયું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણના જનક, એને આ બંધારણ બનાવ્યું, એ વ્યક્તિને આ લોકો હરાયેલા છે. એનું બંધારણ અત્યારે ખાલી ઉપયોગ કરવાનો છે. જો માત્ર મત માટે ઉપયોગ, એ બંધારણને માનવા વાળા કે સન્માન કરવા વાળા નથી.
હવે સારું,
અને તેમ છતાંય એમને લાગે છે કે આના આધારે મત મળે છે એટલે પુસ્તક લઈને ફરે છે.
હવે એમની વાતનો આન્સર આપી દે એમના.
એ મૂત્ર મેં જે કહ્યું ને એ રીતે ગુમરાહ કરીને મત મેળવી, પરંતુ અત્યારે વિપક્ષમાં છે, 2/3 મેજોરિટી વાળા કોઈ નિર્ણય ના કરી શકીએ, પણ બહુમતી વાળા તો કરી શકાય ને.
એક મિનિટ,
તો બહુમતી વાળા નિર્ણય કરી, સવાલ આ છે કે વિપક્ષ સપોર્ટ કરશે કે નહીં
હવે દિલીપભાઈ, દિલીપભાઈ,
એક મિનિટ હિરેનભાઈ આવો.
કરે? નહીં કરે તો એમના નહીં કરવા પછી પણ આ દેશ એની પ્રગતિથી વંચિત રહેવાનો નથી, રોકાવાનો નથી.
અશ્વિનભાઈ,
દિલીપભાઈ,
પરંતુ વિવાદ વાળા ઇસ્યુ
હિરેનભાઈ,
દિલીપ, હવે એમને ઘણી બધી
સંસદમાં લાવીને સંસદનો સમય બરબાદ કરવો.
હિરેનભાઈ, પહેલા મારો સવાલ સાંભળો.
ઘણી બધી ઘણી બધી
તમે બંધારણ બચાવવાની વાતો કરો છો, પણ 25 જૂનનો ઉલ્લેખ કર્યો, કટોકટીનો એક અવિસ્મરણીય દિવસ હતો, 50 વર્ષ પૂરા થયા છે. લોકશાહી પર કાળો ડાઘ આજે પણ એ ચર્ચા છે, ક્યારે નહીં ભૂલાય. ભારતનું બંધારણ સંપૂર્ણપણે નકારાયું હતું, દેશ જેલને હવાલે કરાયો હતો અને લોકશાહી દબાવવામાં આવી હતી.
હું એની પર વાત કરું,
હિરેનભાઈ, તમે બંધારણના રક્ષણની વાતો કરો છો.
એની પર વાત કરીએ. આપણે પહેલા એક વિસ્તાર વાઇઝ આપણે વાત કરીએ. એમને જે વાત કરી કે બાબા સાહેબ આંબેડકરની વાત, હું એને કોંગ્રેસ પાર્ટી ઇન્ડિયા ગઠબંધન જે કહી રહ્યું છે કે બંધારણ ખતરામાં છે, એના તમે એક ક્રોનોલોજી સમજવી પડે. જ્યારે 26મી જાન્યુઆરી આવે કે વડાપ્રધાન શપથ લેતા હોય, પ્રથમ હરોળમાં ત્રણેય પાંખના વડા બેસે, કારણ કે ભારતના રક્ષણ કરતા છે, એક સર્વોચ્ચ પદ પર બેઠા છે. આ વખત જયારે એમને વડાપ્રધાન શ્રીએ શપથ લીધા, પાંચમી હરોળમાં એમને બેસવામાં આવ્યા. આ પ્રકારની જે બંધારણમાં ખરેખર બંધારણીય લોકો જે છે એ લોકોની ગરિમાને ઠેસ પહોંચાડવાનું કામ ભાજપ કરી રહી છે. એમને વાત કરી અમારે આ રિઝર્વેશન હટાવવાની વાત કરે છે, રિઝર્વેશનનો લાભ આપણે વધારે. તમને જાણીને આશ્ચર્ય થશે દિલીપભાઈ, નેશનલ કાઉન્સિલ એસસી દ્વારા સરકારે યુજીસી નેટ પાસ થયેલા લોકોને 1000થી વધુ લોકોને સ્કોલરશીપના રૂપે 38,000 રૂપિયા આપતી હતી. એની જગ્યાએ ભાજપ સરકારે શું કરી નાખ્યું કે જે લોકો નેટ પાસ થાય એને આપણે જેઆરએફ કરીને જે સ્કોલરશીપ આપવામાં આવશે. હવે આખા ગુજરાતમાં આંગળીને વેઢે ગણાય એટલા લોકો નેટ પાસ થાય છે. હવે એની પહેલા કેવું હતું, તમે જેવા તમે પીએચડી માં એડમિશન લો તમને 38,000 જેઆરએફ તરીકે મળતા હતા, 1000 લોકોને મળતા હતા આખા દેશમાં. એની જગ્યાએ અત્યારે ઘટીને આંકડો 50, 60 કે 100 પર આવીને જતો રહ્યો છે.
હિરેનભાઈ, એટલે હિરેનભાઈ, આ બધા મુદ્દા તમે
દિલીપભાઈ, આ
એટલે
સંસદમાં ઉઠાવશો.
નિયમો છે, આ નિયમો છે, આ કલમો નથી.
હવે વાત નહીં, વાત આગળ કરું છું, વાત હું એ જ કરું છું. એટલે વાત એ જ કહી રહ્યો છું કે જે પ્રકારે સિસ્ટમેટિકલી આરક્ષણ ખતમ કરવાનું, બંધારણીય સંસ્થાઓ ખતમ કરવાની, બંધારણીય સંસ્થા પર બેઠેલા વડાઓને ખતમ કરવાના. અને હવે તમે જે કહી રહ્યા છો કે કટોકટીની કામગીરી કોંગ્રેસ પક્ષે કરી, આ તે કરી, તમે આજે પણ એના જે ટેબલ પર, એટલે કે જે ત્યાં ટેબલ કરેલા ડોક્યુમેન્ટ, ત્યાં ટેબલ થયેલી ભાષણો, આ તમામ વસ્તુ તમે જોશો તો એમાં સ્પષ્ટપણે કટોકટી લાગેલી હતી. એ બંધારણની જોગવાઈ અનુસાર લાગેલી હતી. એ વખતે ચોક્કસપણે હું તમારી વાતથી સહમત છું કે લોકોના અવાજને સપ્રેસ થયા હતા. પ્રેસને પણ આપણે એને રેગ્યુલાઇઝ કરી હતી, પ્રેસને પણ જોઈ હતી. હું પણ વિદ્યાર્થી જર્નાલિઝમનો, અને એને પણ આજે જર્નાલિઝમમાં આપણે એને કાળા દિવસ તરીકે જોતા હોઈએ છીએ. પણ આજે તમે જુઓ કે એમાં કટોકટી, એ ફાઇનાન્શિયલ કટોકટી, પોલિટિકલ કટોકટી, આ તમામ કટોકટીની વાત બંધારણમાં લખેલી છે. આ બંધારણ એટલું સરસ બનાવ્યું છે. અને બાબા સાહેબ આંબેડકરની જે વાત કરી રહ્યા છે કે બાબા સાહેબ આંબેડકર, અરે તમે અહીંયા ગુજરાતમાં અમારી 17 સીટો હોવા છતાં તમે અમને વિપક્ષનું પદ નથી આપ્યું. જ્યારે કોંગ્રેસ પક્ષે તો બાબા સાહેબ આંબેડકરને નક્કી કર્યું કે તમે આવો ને તમે બંધારણ બનાવો, બંધારણના ઘડવૈયા બનાવ્યા અમને, આજે પણ તેમને ગર્વ છે બાબતનો. એટલે તમે તો બંધારણની વાત જ બંધ કરી દો અને તમે તો બાબા સાહેબ આંબેડકરની વાત કહેવાની ભૂલી જાઓ ભાઈ, કારણ કે તમે એ લોકો છો જે લોકો તો બંધારણના નામે તો ભારત એક કરવા માટે જ લોકો પેલા લડતા હતા.
ચલો બિલકુલ, ઓકે હિરેનભાઈ, યસ યોગેશભાઈ, ઓકે યોગેશભાઈ,
આ
નહીં,
આ સત્ર પહેલું જ સત્ર છે.
એ લોકો નહીં, આ એ લોકો છે કે જે લોકો મુસ્લિમ લીગ સાથે રહીને ભારતને તોડવાની કામગીરી કરતા હતા.
ઓકે ઓકે હિરેનભાઈ પ્લીઝ, હિરેનભાઈ ઓકે, 18મી લોકસભાનું આ પહેલું સત્ર છે.
બાબા સાહેબ,
એક મિનિટ અશ્વિનભાઈ, યોગેશભાઈ, શું લાગે છે કે આ સત્ર કેટલું તોફાની? કારણ કે શરૂઆતથી જ આપણને અંદેશા મળી ગયા છે, પણ ખાસ તો 10 વર્ષ સુધી સંસદમાં મોદી સરકારની બહુમતી હતી અને એ હતું. હવે જે જોડ તોડ એટલે કે ગઠબંધનની સરકાર છે એનો સામનો કરવાનો છે, ત્યારે કેટલું અઘરું પડશે, શું લાગે છે?
ગયા 17માં લોકસભાની કરતા 18મી લોકસભામાં સરકારની, પર્ટિક્યુલરલી ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ નબળી છે, એ વાત તો સ્વીકારવી પડે.
હમ
ક્યાં 303 અને ક્યાં 240, એટલે એ રીતે.
હમ
અને બીજું કોંગ્રેસને ક્યાં 70 અને ક્યાં 99, એટલે એનો અર્થ એવો થાય છે કે એક પાર્ટી નબળી પડે છે અને એક પાર્ટી થોડી સબળ થાય છે. બહુ બહુ
નહીં, એટલે હું યોગેશભાઈને એક નાનો નાનો સુધારો કરવા માંગીશ.
હા,
સરકાર કદી નબળી નથી હોતી. હું સ્પષ્ટપણે કહું, સરકાર નબળી નથી હોતી, એકાઉન્ટેબિલિટી વધશે. જ્યારે વિપક્ષ મજબૂત થયો છે, એકાઉન્ટેબિલિટી વધશે, સરકાર મજબૂત જ છે. સરકાર આજે ચાહે તો નીટની પરીક્ષાની કામગીરી સુધારી શકે છે, સરકાર ચાહે તો એમએસપી લાગુ કરી, સરકાર મજબૂત જ હોય એ પણ વસ્તુ છે.
ચલો જવાબદેહી વધશે. જી જી જી, જવાબદેહી વધશે. ઓકે યોગેશભાઈ,
પણ વસ્તુ એ છે કે જવાબદેહી વધી છે.
અચ્છા, નહીં,
ઓકે ઓકે
હું જ છું ને હું જ સહમત છું ને હું જ એકલા ભારી, એ હવે નહીં થાય.
અરે પણ તો તમે એના માટે સંસદમાં બેસી, તમે
હિરેનભાઈને મારે કહેવું છે,
અશ્વિનભાઈ અશ્વિનભાઈ અશ્વિનભાઈ, હિરેનભાઈ, યોગેશભાઈ નો જવાબ હું લઈ લઉં પ્લીઝ.
સંસદમાં બેસીને વિરોધ કરો ને.
યોગેશભાઈ.
હિરેનભાઈને મારે કહેવું છે કે સરકાર નબળી એટલે સરકાર જે સત્તા પક્ષ છે એ નબળો પડ્યો છે. એ તો ગમે તે કરીને બહુમતી તો મેળવી છે અને સરકારની રચના પણ થઈ ગઈ છે.
એ વાત સાચી, 100% સાચી.
એટલે મોદી સાહેબની આ ત્રીજી ટર્મ છે એ વાત તો સ્વીકારવી પડે. પણ મોદી સાહેબ જ્યારે ગયા વખતે હતા એટલા મજબૂત અત્યારે નથી અને એમને સાથી પક્ષોનો સાથ લઈને ચાલવું પડશે એ પણ હકીકત છે. જ્યારે વિરોધ પક્ષમાં ખાસ કરીને હું કોંગ્રેસની વાત કરું છું કે એની સીટો વધી છે અને એના કારણે એનું વિરોધ કરવાનું બળ પણ વધ્યું છે.
હમ
અને જે રીતે આજે જે દેખાવ કર્યા એના ઉપરથી દેખાઈ આવે છે કે 70માંથી 99 થવાથી અવાજ કરવાની, ગ્રહ કાર્યમાં ખલેલ પહોંચાડવાની શક્તિ એમની વધી છે, એ આપણે સ્વીકારવું જોઈએ.
વધી છે, વધી છે.
અને બીજા પક્ષો છે જે ઇન્ડિયા ગઠબંધન કે જે કંઈ હતા એ બધા કેટલા ભેગા રહેવાના છે એ તો આપણે મમતા બેનર્જીથી માંડીને બધા ઘણા બધામાં જોઈ લીધું. અને હવે ચૂંટણી પતી ગઈ ત્યારે કેટલા બધા ભેગા રહે છે એ પણ જોવાનું રહે છે. પરંતુ પ્રજાલક્ષી કામો જ્યારે થતા હોય ત્યારે કોઈ પણ વિરોધ પક્ષ હોય એણે શાંતિ રાખવી જોઈએ, એની યોગ્યતા અયોગ્યતા જોઈને એ પ્રમાણે પોતાના પ્રતિભાવ આપવા જોઈએ અને એ પ્રમાણેનું વોટિંગ છે.
બિલકુલ. હમ પણ સાહેબ, ભૂતકાળમાં યોગેશભાઈ તમે તો અનુભવી
પણ મારે આજે
દિલીપભાઈ, એક નાની વાત, દિલીપભાઈ
છો. હિરેનભાઈ એક મિનિટ, યોગેશભાઈ તમે તો અનુભવી છો.
ગુજરાતની વાત કરું, ગુજરાતની વાત કરું,
ભૂતકાળ
દિલીપભાઈ,
મારે
એક એક
ગુજરાતની એવું કે ગુજરાત બની
હિરેનભાઈને એક વાત કહેવી છે સાહેબ.
એક મિનિટ હિરેનભાઈ, એક મિનિટ યોગેશભાઈ,
નહીં, ગુજરાતની એક વાત દિલીપભાઈ, ગુજરાતની વાત કરું કે
મારે
દિલીપભાઈ,
એક મિનિટ, આવું આવું આવું, એક
ગુજરાતની આજે
અશ્વિનભાઈ, હિરેનભાઈને
ગુજરાતની ગેનીબેન ઠાકોર
એમનું બધું જ
મારે એક વાત કહેવી છે
આજે
ખોટું એ સાચું સાબિત કરવા
કે
સંસદમાં શપથ લીધા છે
માંગે છે.
એક મિનિટ હિરેનભાઈ, બધા બોલીશું તો નહીં સંભળાય, બધા બોલીશું તો નહીં સંભળાય.
અને એ આજે ટ્વિટર પર ટ્રેન્ડ કરી રહ્યા છે.
અશ્વિનભાઈ એક મિનિટ, યોગેશભાઈની વાત પૂરી થઈ જાય પછી હું આવું, એક એક 30 સેકન્ડ આવું.
નહીં દિલીપભાઈ,
હિરેનભાઈ આવું પ્લીઝ.
બાબા સાહેબ આંબેડકર માટે હિરેનભાઈએ તો બધા કેટલા બધા ફૂલો વેર્યા, પરંતુ એમને આટલા બધા ને ભારત રત્ન તરીકે નવાજ્યા, બાબા સાહેબ યાદ ના આવ્યા, કારણ કે એમને બંધારણ ઘડ્યું હતું.
હમ
તો બંધારણ ઘડ્યું એમનો ગુનો હતો કે તમે એમને ભારત રત્નનું એક દલિત નેતા તરીકે એમનું સન્માન કરવું એ આપણે નહોતા કરી શક્યા.
હમ ચલો, ઓકે ઓકે યોગેશભાઈ, હિરેનભાઈ 15 સેકન્ડ પ્લીઝ.
અને બાબા સાહેબના નામે અત્યારે ફૂલો વેરવા છે.
જી હિરેનભાઈ 15 સેકન્ડ હો પ્લીઝ સમય.
હું આજે ગુજરાતની વાત એટલા માટે કરવી છે, ગુજરાતના ગેનીબેન ઠાકોર આજે સંસદમાં એમને શપથ લીધી છે અને એ આજે ગુજરાતનું એ વાત આજે સમગ્ર આયર્ન લેડી તરીકે આજે ટ્વિટર પર ટ્રેન્ડ થઈ રહ્યું છે. બીજા ગુજરાતના કોઈ એમપી મને જોવા ના મળ્યા, તો આજે એમની ટ્વિટર પર તમે પણ સોશિયલ મીડિયા જયારે ખોલશો તો ટ્વિટરમાં ટ્રેન્ડ થઈ રહ્યું છે.
પણ હિરેનભાઈ તમારે હવે એક હિરેનભાઈ એક સાંસદ છે એટલે તમારે આ બધું બતાવવું પડે.
એ સ્પષ્ટપણે તમને કહું છું કે એક અવાજ એ સમગ્ર ભાજપને ભારે પડશે.
પેલા 25 સાંસદ છે, પેલા ગુજરાતના 25 સાંસદ છે, એ લોકો શું કામ દેખાવ કરે?
એ 25 સાંસદ ખાલી મોઢા
અશ્વિનભાઈ 30 સેકન્ડ, 15 સેકન્ડ.
પર આંગળી મૂકીને ખાલી આંગળી ઊંચી કરવા વાળા સાંસદ છે.
હિરેનભાઈ પ્લીઝ, હિરેનભાઈ પ્લીઝ, અશ્વિનભાઈ 15 સેકન્ડ તમને પણ પ્લીઝ.
આજે સમગ્ર દેશ જાણે છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને અન્યાય કરવામાં કોંગ્રેસે કોઈ કચાશ નથી રાખી. એમના બંધારણને એ વારંવાર આ રીતે દુરુપયોગ કરી રહ્યા છે. દુરુપયોગ શબ્દ વાપરું છું. જો એનાથી ફરક નહીં પડે, હવે 5 વર્ષ સરકારની કામગીરી તમે જોઈ લેજો બાબા સાહેબના.
ચલો ઓકે ઓકે ઓકે, આ તો એક શરૂઆત છે અશ્વિનભાઈ, ચોક્કસ.
પરંતુ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા ઝડપથી પ્લીઝ.
હવે એ લોકો વિવાદ કરીને માત્ર 99ના આધારે આ સંસદની કામગીરી ખોરવવાનું કામ કરવાના છે અને ભાજપ.
ચલો બિલકુલ બિલકુલ, આપને સંદેશો આવી ગયો છે, પણ સવાલ એ છે કે હવે સંસદનું જે 18મી લોકસભાનું પ્રથમ સત્ર શરૂ થઈ ગયું છે અને એક જ દિવસ વીત્યો છે, ત્યારે હજુ આવનારા દિવસોમાં ઘણા બધા મુદ્દાઓ છે. વિપક્ષ ઘેરવા માટે તૈયાર છે. નીટનો પેપર લીકનો મુદ્દો હોય કે રાહુલ ગાંધીએ પણ એક્સ પર જે ઘણી બધી વાતો મૂકી છે કે 15 દિવસ એનડીએના કેવા રહ્યા એને લઈને પણ ઘણી બધી વાતો મૂકી છે, ત્યારે આ મુદ્દા પણ સંસદમાં આવશે અને સંસદનું સત્ર ચોક્કસ ગરમી ભર્યું રહેશે એવું અત્યારથી જ લાગી રહ્યું છે. સમયની મર્યાદાના કારણે ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશ્વિન બેન્કર, હિરેન બેન્કર અને યોગેશ ચુડગર ત્રણેય જોડા ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી 18મા લોકસભા સત્રના પ્રથમ સત્રની શરૂઆતની જે